ઘરના કામ ખૂટે નહીં. હમણાં દાદો આવશે ને એટલે કીશે, બટા જા જીરામાં દવા છાંટવી છે, પાણી વારવાનું છે. મારે ઘરના કામ કરવા કે વાડીએ જાવું?
એ હરિરામ, અહીંયા.
જો આવી ગયા. બોલો, શું કામ છે?
એ આપણું જીરું કેવું છે?
એ દાદા, તમે જીરાની વાત જ ન કરો. આખા ગામમાં કોઈને જીરું નથી એવું આપણે જીરું છે.
વાહ દીકરા વાહ. એ તો દીકરા ઓણ અહીંયા મેડીનો પાયો નખાઈ જાય છે ને.
એ દાદા, મેડીનો પાયો નાખવો હોય ને તો જીરામાં ધ્યાન રાખવું પડે. આમ જીમ ને તેમ ભાટકો ને તો જીરું થાય નહીં.
એ હું ભલે ને ભાટકું, મારે ધ્યાન રાખવાની છે કે તારે?
એ દાદા, મારે કેટલા ઠેકાણે ધ્યાન રાખી? ઘરે ધ્યાન રાખ્યું કે વાડીએ જીરામાં ધ્યાન રાખવી?
એ તું ખારો થામા અને ઈ જીરામાં દવા કેદી સાટી ઈ કે.
એ 8 દી થયા દવા છાંટી ને.
એ આ તો જા, 8 દી નો હાલે જીરામાં કોઈ દી દવા સાટવા માંડ.
પણ દાદા, એમાં કઈ રોગ જ નથી જીરામાં.
એ તને નો ખબર પડે બુધા, એમાં 8 દી ને 8 દી કાંઈ હોય કે નો હોય, રાઉન્ડ મારી જ દેવાનો. લઈ લે પપ. બાપના એવો કામ ખોટો, એવો કામ ખોટો છે ને, કાંઈક ને કાંઈક ટાળી દે. મારો બેટો એવો કામ ખોટો છે ને, કાંઈક ને કાંઈક બાના બનાવતો હોય આપણને.
બાના કાંઈ ન કાઢતો, બાના ન કાઢતો. અને ચૂલા ઉપર શાક સડે છે ને, ટાઈમસર ભાત લઈને વી આવજો.
એ હો મૈરે, તારે તો જા.
એ ઓલું મોટું પડું તારા લીધે ઈમનેમ પડ્યું રહ્યું, ઈમનેમ.
મારા લીધે શું પડી રહ્યું?
ના ના, તું જ કહેતો તો એ ભાગીદાર નથી હારા, આપણે ઘરે વાવશું. વાયુ? ના ના, વાયુ.
એ ક્યાંથી વાવે? એ તમારે ગામમાં વ્યૂ જવું છે, આવીને કેવું છે, બે જણા લાવો બટા ખજુરિયા સા બનાવજે. એ સા બનાવવામાં જ રહ્યું એટલે પીડ્યું રહ્યું.
એ સાનો દીકરો થામા સાનો ધંધો કરવાનો વેત નથી ને મને પાછો કે એ ઓલા ભૂરા ડોહાને જોઈજો, આખા ખેતરમાં આવડું આવડું જીરું ઊભું છે, એને ધંધો કર્યો કહેવાય. તારે તો બસ મારી આજે લપકાર્યું કરવી છે.
એ તમારે લાકડા નથી ફાડવા મારે હવે. હરી ફરી ભૂરો ડોહો ભૂરો ડોહો ભૂરા ડોહા કી મોણ મોઠ મારી દીધી હોય.
બસ કઈ કીધું નથી, થામા થઈને ભાગ્યા નથી.
ઓલો ભાગીદાર નો રહ્યો ને એમાં મારા બાપો મારા ઉપર મરડા લીધા રાખે છે. જો એને રાખ્યો હોત ને તો આમથી કાંઈ ન વધવા દેત, એટલે જ મેં ના પાડી દીધી હતી.
કાંઈ કા બે પાંચ પપ છાંટીને પછી ઓલા સુખેની વાડીએ સા પીવા જવાનું કીધું. સુખે છે, લાય કાંઈ પેલા છાંટી દઉં પપ અને પછી સા પીવા હાલ્યો દઉં સુખેની વાડીએ.
આનો વિશ્વાસ ન કરાય. આ ભૂરો ડો મજો સોટે દીએ ચાલુ રાખતો હોય. આમ તો જો મારો દીકરો મારો આ ભૂરા ડોએ જીરું બનાવ્યું કઈ. એટલે છોકરો દવા છાંટે છે, લા એની પાસે જવા દે. આ હરિરામ,
લે આવો આવો મુખી આવો.
એટલે તે તો પણ બહુ દવા છાંટી.
એ મુખી દવા તો છાંટવી પડે ને, જીરું થોડું બગડવા દેવાય.
બાકી તારા દાદાનું જીરું સારું હો,
જીરું તો સારું જ હોય ને, મારા દાદા ખર્ચો કેટલો કરે આમાં.
એ વાતે સાચી.
મુખી તમે કેમ આજે આ બાજુ ભૂલા પીડ્યા?
હા હરિરામ, ગામમાં બે બે થાય ગયો, દીદ નથી જાતો. મેં કીધું આજ વાડીઓમાં આટો મારતો આવું, આ તો અહીં નીકળ્યો ને તને ભારી ગયો એટલે આવ્યો.
સારું કર્યું ને આયા અહીં.
હા હરિરામ, કાંઈ મુરા બુરા નથી વાયો મેથી બેથી?
એ મુખી તમને તો ખબર જ છે મારા દાદો કેટલો શીકણો છે.
હા હો,
મેં તો કીધું તું એક કેરો મેથી નો કરો, એક મુરાનો કરો અને એક કઈક બકાલું બકાલું બીજું વાઈ દો. તો મારો દીકરો મને શું કે, એ આપણે કાંઈ બકાલું બકાલું ન વાવવું, આપણે તો આખામાં જીરું વાવવું છે. એ કે ગામના રહ્યા નહીં મફતમાં બકાલું લઈ જાય. કેટલો શીકણો કેવાય ઈ.
બહુ શીકડો હો તારો દાદો. પણ હરિરામ, એ શીકડો ક્યાંય ગયો દેખાતો નથી.
એ મૂકી મારે દવા છાંટવાની હતી ને એટલે હું વેલો વી આવ્યો. ઈ મારા હાટું ભાત લઈને આવે વાહે.
તે હારું હરિરામ, તું હે ને દવા છાંટજે, હું આમ એકાદા વાડીએ જાઉં, મારે આજ ભજીયા ખાવાનું મન થયું છે એટલે મેથી બેથી લઈ આવું કીધું.
ના ના મૂકી જાવ તમ તારે, અમે જ વાવી ન નકર હમણાં હું જ લઈ જાવ તમ તારે.
પોર વાઈ દીજે એક જ તેરો.
કાંઈ વાંધો નહીં, હાલો હું દવા છાંટવા મળું હો.
હારું હાલ.
આ મૂકી અત્યારમાં આવી ગયા, મને ખોટી કર્યો. નકા છેલ્લો પંપ હતો, છાંટીને હું કેવો ઓલા સુખેની વાળી સાહ પીવે. હવે મારે ઘડીક વાર લાગશે.
મારા બેટાનો ભૂરો ડોહો કેવો કહેવાય, પપની નોઝલમાંથી થોડું થોડું પાણી પડતું હતું ને તો મારો બેટો કે પપ હેઠો મૂકીને ઘરે વયો જા, તું દાડીએ નો હાલ. હવે મારે શ્યાં કામ ગોતું?
લાય દવા તો છાંટાઈ ગઈ. હવે સુખેશની વાડીએ સાહ પીવા હાલ્યો જા. સુખેશે સાહ બનાવીને રાખ્યો છે.
મારું દીકરું મારું ઓણ ભૂરા ડોહે તો જીરામાં ઘા બેવરાઈ દીધો, ટપો લાગી ગયો ટપો. પણ હે ને ભૂરા ડોહાનું જીરું તો બહુ સારું.
સિરાવા બેહતો હતો ને તો કે પેલા બર્તન ફાડ ને પછી સિરાવા બેહજે. જ્યાં બર્તન ફાડવા બેઠો ત્યાં કે ઓલો ભાગીદાર નો તે ટકવા દીધો ને ઓલો ભાગીદાર તે ટકવા નો દીધો. આમાં મારે કરવું શું? ભૂખ એવી લાગી મજી. ગિરીશ બીએ તો આવ્યો છો પણ સિરાવા જવું જોઈએ એમાં નહીં હાલે.
મારું બેટું 20 વીઘા જમીન છે તો આ કેવા ઓટા ભાંગે છે, પાણી છે બધુંય છે, તો કાંઈક વાઈ દેતો હોય તો આખો દી ઓટા ભાંગતો હોય.
મારો દીકરો મારો કીની વાગ્યે સીડ્યો છે ને ઈ જ નથી ખબર. હવે આ લાકડા ફાડવાનું કામ કીધું એ અડધું મૂકીને વહી ગયો. હવે મારે જ ફાડવા જોઈશે.
એટલે રૂડિયો તો આજ ઘીરે લાગે, લાય હાલ્યો જા. કા રૂડિયા ડોહા,
એ આવો આવો મુખી આવો.
આ શું કરે બધું?
આ ઓલો છોકરાને ફાડવાનું કીધું તું લાકડા, તે ઈ વહી ગયો ગામમાં, પછી હું ફાડું લાકડા?
એ ડોહા, એ હવે તમારી ઉંમર કેટલી થઈ, આવા કામ ન કરાય અને આ બધું છોકરાને સીંધી દેવાય. આ સીણો બીણો સટકો ને તો રૂજે નહીં આવે હવે.
એ મુખી, એ છોકરો જ લાકડા ફાડતો તો, પણ મેં બે વેન કીધા ને હાસા, તો ઈ ગામમાં ભાગી ગયો મોઢું સડાવી.
હા, ઓયા બેઠો જ તો ઓટા ભાંગતો તો.
એ બધું મુખી જવા દ્યો. તમે કેમ આજ આન પા ભૂલા પીડ્યા?
આ તો કાંઈ નહીં, આ નીકળ્યો તો ને તો તમને જોઈ ગયો ને એટલે મેં લાય આંટો મારતો જાઉં. હા, ઓલા ઓટે બેઠો જ તો. એ રૂડિયા દાદા, અને તમે ઓન જીરું બીરું કેમ ન વાયું? એ ઓલું ભૂરા દાદાનું જીરું હું ગયો ને આંટો મારવા, આવડું આવડું જીરું છે, એ બધું દાળિયા ઉપર કરાવે, દાળિયા ઉપર. અને તમે બે બાપ દીકરો કામ કરે એવા છો તો કાંઈક કરો મહેનત.
મુખી હવે આ ગઈઢા ગઢ પણ થયા, હવે કઈ મારથી એવડી મહેનત થાય નહીં. ઓલાને કઈક સીંધું કે ભાગીદાર મૂકું તો એ ટકવા દેતો નથી. કરવું શું મારે?
હા વગાવો તમ તાર આખા ગામમાં વગવી નાખો. મેં એને ટકવા દીધો ભાગીદાર.
તે જ નથી ટકવા દીધો.
એ મુખી તમને ન ખબર હોય, ઈ ભાગીદાર જો ને તો બૂસ મારું. આમ તો આપણે ખાતરની બે ઠેલી લાવી દીધી તો એક જ ઠેલી સાટે ને એક ઠેલી મારો દીકરો પરબારો વેચ નાખતો હતો. એમાં ભાગીદારને રખાય કોઈ દી?
પણ તો તારે તો વાઈ દેવાય ને ઘરે.
તે મેં મને ઘીરે નવરો થવા દ્યો હો. હમણે કીશો સા બનાય.
એ છોકરા, હું આ ગામનો મુખિયા આવડો મોટો બેઠો અને તારા બાપુ હમું હુકારા ને દુકારા કરવા મળે. એ તમને નાનેથી મોટા કર્યા, તમને કાંઈક નાક કાન હોવા જોઈએ.
હાસુ મુખી, હાસુ હે.
મુખી તમને ન ખબર હોય, એ આખા ગામમાં બાપા છે, પણ આ મારા બાપા કરતા નિશા બધાય. આ રહ્યો ને મારા બાપા મોઢામાં જીભ જ ન ખોતો. પછી તમે કીધું બોલે બોલે નહીં.
એલા હાસુ છે?
ના મુખી, એને કઈક કામ સીધું ને એટલે બસ આમો થાય નકરો.
મુખી આ વણ પડું પીડ્યું ને આ 4 મહિનાથી મોઢામાં ડોડો નથી ખોતા. એમાં ભાગીદાર મેં એટલે નો ટકવા દીધો. મેં લ્યો આ મારે વાંક શું છે, મારા બાપાનો વાંક છે કયો?
તે કિનો વાંક છે? ના ના, મારો વાંક છે.
એ અહીં નો બેહાય ગામમાં તો. અને ત્યાં ખાલી ઘઉં વાવી દીધા હોત ને, પાણી નાકા ટોચ્યા તો ઘઉં થઈ જાત.
આ મુખી બેઠા એ તોય લવ લવ મોઢામાં ડોડો નથી નાખતો.
એ રેવા દે રેવા દે, છોકરા ઉપર ઘા નો કરી લેવાય એમ.
પણ લવ લવ કોણ રોજ નથી લેતો ભૂખી.
જો પાછો વહી ગયો.
એ ક્યાંય નહીં જાય ભૂખી, એ અમને ગામમાં જઈને ભૂખ્યો થશે ને એટલે પાછો આવશે. બે જાવ તમે તુમતાર.
આ મુખી ક્યાંથી ને મારા ઘીર બે આવી ગયા. આ મારા બાપાને સડાવેલા હે એટલે મારા બાપા આંટી ગયા ને હમણાં સિરાઈ નીકળી જાત.
કેમ રોતો રોતો જાસ?
ક્યાં રોવું ભલામણા?
હા, હવે આંગળા આવી ગયા છે.
એમાં ભલામણા એવું છે ને, અત્યારે મારા બાપાએ બે લાફા મારી લીધા.
આ પણ શું કામ બે લાફા મારી લીધા?
એટલે વાતમાં કાંઈ નથી ભલામણા. ઓલા ભાગીદારને મેં ઓન કાઢી મેક્યા ને એટલે આ 4 મહિના મારા બાપા મારા ઉપર ખારા થાતા કરે છે અને હરીફરી કે કે કરે છે. ઓલા ભૂરિયાને જીરું કેવડું આવડું આવડું, ઓલા ભૂરિયાને જીરું કેવડું આવડું આવડું, વાતે ને વાતે એમ કરે છે. વવાણું નથી પડવું એટલે.
મારા બેટાએ મને દાડીએ ના પાડી હતી. કાંઈ વાંધો નહીં પૂરા ડોહા, હવે તું જો.
શું ભલામણા તું આમ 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 કરે છે?
એ ખજુરિયા કાંઈ નહીં, તારે એના જીરા હાટું રોજન માર ખાવો પડે છે ને, તે મારી પાસે એક પ્લાન છે તો તને કહું.
હા સાચું કેસ, માર માર નહીં ખાવો પડે ને?
હા, એ ન ખાવો પડે માર, પછી ક્યાં વાત,
કે પણ પછી ખબર પડે જાય શું કરવું
કાંઈ નહીં કરવાનું, ભાગી જવાનું અહીંયાથી.
એમ?
હા
હાલ હાલ
લાય હરિરામ કેતો તો કે ભાત લેતા આવજો દાદા, પણ ભાત નથી લઈ જવું. બપોરે છે ને દાદો દીકરો બે હારે બપોરો કરી જઈશું. લાય એક જીરામાં આટો તો મારી આવું.
પોપટ, આને બરી તો જશે ને બધું,
હા, એ બરી જ જશે તમ તારે, ઊભે ઊભું જીરું બરી જશે હમણાં.
પણ એમ નહીં, આપણે જઈશું નહીં ભૂરો દાદો વાડીએ હશે શું કરવું?
એ ભૂરા દાદા ક્યાં વાડી આવે છે? એ આડા અવરા ભજનમાં ઓયા જાય છે હવે શું.
પણ ઓલો હરિરામ તો હોય ને વાડીએ, વાત કેવી કરે તું?
હરિરામ, એ હરિરામ ના નેઠા નો હોય, ક્યાં રખડતો હોય?
હે
એ અડધી કલાક કામ થાય તો તારું કામ તો થઈ જાય છે.
ઈ હાસુ વાડી હોય તો આપણે ઘરે ક્યાં વાડીએ દબીને બેસીશું બરોબર, એને જવા દઈશું અને વિયોદર વાંહેથી સાથ દેવી.
હા હા હા,
આ મારો બેટો હરિરામ રહ્યો ને એ જીરામાં કાંઈક જો હારી ધ્યાન દે ને તો ઓણ મેળીનો પાયો નખાય એવું છે. આખા ગામ ટોચ જીરું છે, આખા ગામ ટોચ. ગામના ભલે ને બળતરા કરતા હોય, આ ભૂરા દાદાને ઓણ પૈસા ઈ પૈસા છે. મારું બેટું બોલો જીરું આવડું આવડું. લાય હરખી દવા તો સાટે છે કે નહીં, મું મારે જોવું જોઈશે.
પોપટ કોઈ દેખાતું છે નહીં હો.
નથી કોઈ?
ના
હાલ હાલ.
બોલ, કોઈ દેખાતું નથી.
લે લે કાંઈ
અને પપ્પા તૈયાર છે. નાખ, નાખ, દવા નાખ, દવા નાખ. નાખ.
લે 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 લે, એ હું બંધ કરી દઉં.
ધ્યાન રાખજો, આવી નો થાય કોઈ.
હો હો, કાંઈ વાંધો, ધ્યાન રાખવું.
છે નહીં.
કોઈ છે નહીં, ઉતાવળ રાખજો. હાલ હું ધ્યાન રાખવું હો.
ઓહો.
હા, કાંઈ વાંધો, જા જલ્દી. સાટ દેજો હરખી બધી.
હો હો, તું ધ્યાન રાખજો, કોઈ આવી ન જાય.
હા, કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખવું.
ઓલો પોપટ કહેતો તો કે ખાલી તું જૈન ઉડાડજે ને જૈન તોય ભરી જાય.
હવે ભૂરા ડોહા જોઈ લે તમ તારે, આ તારી જીરાની શું દશા થાય છે.
આ એક એક કેરો થાય ક્યારે મેર પડે, એટલે જ રહ્યું ને ત્રણ ત્રણ કેરા લીધા.
મારો બેટો આ કેમ દવા સાટે? આમ તો જો કયો છે. ઓય ઓય ઓય, ઉભો રે, ઉભો રે, ઉભો. એ ભલા માણા, જીરામાં આમ દવા છટાય? અને તને કોઈને કીધું?
પણ દાદા મને હરીરામે દાડીએ નાખ્યો એ.
હે?
હા, એ કે પપ ઉપર તને પૈસા દઈશ કે હાલને દવા છાંટવા.
હા,
તો મેં કીધું હાલને ભલામણ હું નવરો રખડું છું.
એ પણ આમ નો સટાય, આમ નો સટાય, જો આમ આમ સટાય, આમ આમ ચાલુ કર.
હા,
આ જો આમ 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 સટાય.
પણ દાદા એવું નતું.
હા
મેં કીધું આમ આમ કરીને એટલે આ કેરાની મહલી ઉડીને ઓલા કેરા બેહે નહીં, આમ છાંટતો હતો ને આમ આમ, એટલે મેં આમ બેહે નહીં આમ.
હા,
એટલે
એ ભલે એ મહલી બેહી જાય, આ જીરું બગડી જાય ને તો દાદાની મહલી કોઈ દી નો ઉડે.
એ વાત થાય છે દાદા.
હરખી રીતે સાટી દે. હાલ, ખોટી રહ્યો.
હવે પપ ફૂટી રહ્યો અને સટાઈ રહી.
હે લે,
હા, સટાઈ રહી. આ સુધી જતો આઢિયા સુધી.
હા, હરિરામ ક્યાં ગયો?
એ તો શી ખબર છે દાદા, મને એમ કહીને જો હું હમણાં આવું હું કે, અને એ વિયો ગયો હાથે.
મારો બેટો મારો, કાંઈ વાંધો નહીં, પપ મૂકી દે જા. આવવા દે ને, આવવા દે. બધી હરખી દવા તો સાટી ને આમાં.
આ બધો આવે છે, કીધું ન હોય સારું છે.
એટલે બરે જ્યાં તને મેં કીધું નતું ધ્યાન રાખજે.
પણ ધ્યાન તો રાખી, આમ થાય તો હું શું કરું?
હવે જો ને વાતો ન કરી, નીકળે નીકળે ભાઈ, આપણું કામ થઈ ગયું.
થઈ ગયું કામ.
મારા દાદાને કીધું તું ટિફિન લઈને આવજો, ટિફિન લઈને આવજો, હજી એનો આવ્યો. કેટલો આળસુ છે, ટિફિન લઈને આવવાની ખબર જ ન પડતી ને.
મારું બેટું આ હરિરામનું મારે શું કરવું? મેં એને દાડીએ રાખ્યો છે, ઈ બીજાને દાડીએ રાખે.
કોને દાડીએ રાખે છે?
અરે
પણ દાદા હું થયું એ તો કયો.
અરે સુનો ક્યાં દીકરો થાસ? અત્યારે લગન આયા બીજા દવા સાટતા, તું ક્યાં મુઓ તો?
બીજા બીજા કોણ?
એ ખજુરિયો.
એ દાદા પણ મેં ખજુરિયાને કીધું નથી, અને મેં તો 10 વાગ્યાની દવા છાંટી અને પછી સુકેશ નો મને ભેગો થયો ને મને કે ચા પીવા આવજે, હું આ નવરો બેઠો હતો, ચા પીવા ગયો.
હાલ ક્યાં દવા સાટી ને હું તને દેખાડું ક્યાં સાટી. હાલ તારું બાપ જીરાને શું થયું?
દાદા મને શું ખબર જીરાને શું થયું છે?
તને અહીંયા મૂક્યો તો તને અહીંયા વાડીએ રહેવું નથી. આમ તો જો, આમ તો જો, છે અડધી કલાક થઈ ઓલો ખજુરિયો અહીંયા દવા છાંટતો તો બરી ગયું આ બધું.
ખજુરિયા દવા છાંટી ને?
હા, એ અહીંયા છાંટતો તો.
દાદા ખજુરિયા આમાં ખડની દવા છાંટેલી છે એટલે જ આટલી વારમાં જીરું બરી ગયું.
હે?
હા, નકર કોઈ દી આટલી વારમાં જીરું બને?
તારી વાત સાચી છે મારું બેટું, પણ એ આપણામાં દવા છાંટવા શું કામ આવ્યો?
મને થોડી ખબર છે.
તે કાંઈ કીધું તું?
મેં કઈ નથી કીધું.
હાલ હાલ તું ખાયો કા હાલ, હવે જાવું છે એના બાપા પાસે, રૂડિયા ડોહા પાસે જાવું છે. કેવડું જીરું બારી દીધું.
50,000 ની નુકસાન આવશે આપણને.
તારા લીધેથી બધું થયું છે. પાછા 50,000 ની નુકસાન નો દીકરો. હાલ.
હા એટલે મારા બાપા નથી લાગતા ઘીરે. લાય સિરાવી તો લવ હવે જઈને.
કા ભાઈ વી આયો ઠૂસવા?
એ ભૂખ લાગે ખાવાનું આવું.
આ તો ઘસી લે તો રીની કુંડલી હું થઈ હતી?
રાતે ખાવાય નથી દેતા.
એ ખાઈને પછી ઓલી વાડી આંટો મારવા મરજે.
એ આટો મારી ગયો છે, આટો મારી ગયો છે. ન્યા આટો માર્યા રોકું કાંઈ રહ્યું નથી.
પણ શું છે ભૂરા ડોહા, તમે રાયડું નાખો? હા,
એ શું નથી થયું એમ કયો? ક્યાંય ગયો તારો ગગો? બારો કાઢ, બારો કાઢીને.
પણ ભૂરા ડોહા શું એને કર્યું છે તમે આટલી બધી રાયડું નાખો હો?
એ તારા બાપનું બધું જીરું બારી દીધું, આને પૂછ.
પણ એને ક્યાંથી તમારું જીરું બાર્યું હોય? સોટી જ પડ્યા હો.
એ પેલા તારા ગગાને બારો કાઢ ને પછી ખબર પડશે.
એ આ બાય મરતો અલા બાય મરને.
જો આયો આયો આયો. આ શું કર્યું ને આ તારા બાપને આ કે તું?
પણ ભૂરા ડોહા એ મારવા મનમાં ડાયરેક્ટ.
એ મારે નહીં તે શું આની પૂજા કરવી? એ તું એને પૂછ. એ મારા ઓલામાં ખડમાં દવા છાંટવાની આવે ને એ આખા જીરામાં છાંટીને મુઓ છે.
હે અલા, આ હાચું છે?
હા,
હે એવું કરે?
છે ને?
હે
પણ તમે કાયમ ચોટ્યા હતા કે ભૂરા ડોહાનું જીરું કેવું, ભૂરા ડોહાનું જીરું.
ભૂરા ડોહા જીરું કેવું એટલે દવા ખડની દવા છાંટ દેવાની, કોકનું બારવાનું? હે
ઉભા રહ્યો રોડા ડોહા, માર્યા કાંઈ નહીં વરે. ઉભા ઉભા મારા જીરાના પૈસા કાઢો.
ભૂરા ડોહા એમ થોડા પૈસા નીકળે.
અરે એમ નો હાલે, અમારું જીરું બારી દીધું છે.
દાદા, એમ પૈસા નો નીકળે. હાલો આપણે કેસ કરી નાખી.
સાચું હે તારું.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો ભૂરા ડોહા, કેસ ના કરવા ઉભા રહ્યો તમે.
આમ રેને આપણા પૈસા આવી જાય પૈસા શું આને મોટું બોલાવે.
આપણ કેટલા દેવાના છે?
50,000 રૂપિયા લાવો.
આલ્યો.
50,000 પૂરા હે?
એ પૂરા પૂરા હે, ગણીને મૂક્યા. જાઓ.
આ તો ભલે. એ હવે છે ને આને સમજાઈ દીજો, તમારે જેમ સમજાવો એમ.
એ હા તમે જાઓ, એવું મારી રીતે સમજાઈ દઈશ, જાઓ.
મારી વાડીમાં કોઈ ડોકો તો નહીં.
એટલે હા ભાઈ તું જાને હવે, એવું સમજાઈ દઈશ.
ભાઈ હવે નહીં ખારું આ તો.
કા ઘરની વાડીઓમાં તો વાકુ વર્તા બર પડે હે, કોકના ઓલો ઉભો રે. ઘરની વાડી દવા છાંટવા જાસ? હે તે અહીંયા હું ગયો તો જાઈશ હવે કોઈ દી?
કોઈ જ લઈ જા, કોઈ જ ન કર.
કોઈ આવું કરીશ? હે ભેટી નો થાય, મારી ભેટી નો ઉભો નો રહેતો ક્યાંય. મારો દીકરો મારો ફરીના બે કટકા નથી કરતો અને મને આમ તો કેવો ખર્ચામાં ઉતારી દીધો. મારે ઉભા ઉભા ઓલાને 50,000 દેવા પડ્યા.